ये मुझे क्या हो गया है, क्या हुआ करता था मैं।
એ ઠામડાને એવું બધું તમને ઉતારી દઉં, તમે ધોઈ નાખો.
આ છે આપણું યુટ્યુબ સિલ્વર પ્લે બટન.
પણ વાયર તો આય પીડ્યો છે, એમાં શોર્ટ કેમ આવી? જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજ તો જો સવાર સવારમાં વ્લોગ મેં ચાલુ કરી દીધો છે અને અત્યારમાં જો ચિરાઈ લીધું, બધું કામકાજ કરી નાખ્યું અને થઈ ગયા છે હાવ નવરા. અને હવે જો દિવાળી હેલી આવે છે તો ઝાઝી તો નહીં પણ થોડી ઘણી સાફ સફાઈ કરી નાખવી રૂમની. રૂમ તો જો આખો ભર્યો.
इस सज्जन को क्या तकलीफ है भाई, क्या तकलीफ है इनको?
શું કરો?
હું વિડીયો નથી ચાલુ ને?
ચાલુ છે.
नहीं, मुझे मजाक नहीं उड़वाना अपनी चीज का।
કાંઈ નહીં, હાલો હાલો, આ મનો બધું સાફ કરવા જો.
શું સાફ કરવાનું?
આ ઉપર આમ જો કેવું થઈ ગયું એ બધું.
અમને એટલે હું સાફ કરું એમ?
તો કોણ કરે?
હું હું આવી સાફ સફાઈ કરી ના રે ના.
કરવી પડે.
ના ના, હું કાંઈ હું થોડો સાફ સફાઈ કરું હવે. જવા દે જવા દે.
ના ના, આ વખતે થોડી ઘણી સાફ સફાઈ કરાવો, પછી હું કરી નાખીશ એકલા.
રાણો આજે નો નમે ને રાણો કાલે નો નમે.
મિત્રો કે આપણે થોડું બ્રાહ્મણ સાફ સફાઈ કરવાનું ના, આપણે કાંઈ કરવાનું નથી થતું. જો ભાઈ, ઘરની સાફ સફાઈ કરવામાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હથિયાર, અને હથિયાર અત્યારે તૈયાર થાય છે.
મને તમે ના પાડી દીધી, પછી મારે શું કરવું?
હમ તો આ નીચે ઊભા ઊભા છે ને ભાઈ, જો લાકડીમાં આવણી આ રીતે બાંધી છે એટલે પછી થઈ ગયું.
રેડી થઈ ગયું. હમ
એ હોતા હે અમારા દેશી જુગાડ. જો ભાઈ, બરોબર છે, આ બસ એમ જ તે.
તમારે કઈ કરી ન દેવું, પછી શું કરવું?
જો થાય છે ને એકદમ સાફ સફાઈ. મિત્રો, તો સાફ સફાઈમાં એવું છે કે આપણે છે ને બહુ એટલું ખાસ નથી કરવાનું, ખાલી જેવું તેવું જે મેન મેન જાળિયા જાળિયા દેખાતા હોય ને એ આપણે ખેરવાના હે. એટલું બધું ખાસ કંઈ કરવાનું નથી. જો હરખું કરવાનું હોય ને તો આ બધા ઠામડા રહ્યા ને એ ઠામડા બધા હેઠા ઉતારીને, મતલબ ઠામડા મતલબ વાસણ,
એમ નહીં, એ ઠામડાને એવું બધું તમને ઉતારી દઉં, તમે ધોઈ નાખો તો થાય.
એટલે છે ને સમજી ગયા ને તમે. આ વર્ષે એટલું બધું કંઈ ખાસ આપણે સાફ સફાઈ કરવાની નથી, નહીંતર પછી વાસણ ને એવું બધું ઉતારીને ધોવાના હોય ને એવું બધું હોય, પણ એવું કંઈ નથી. બસ આ દિવાલોમાં છે ને ક્યાંક ક્યાંક જાળિયા હોય ને એ બધું લેવાનું છે ને. આ બાજુ હું તમને દેખાડું, આ છે આપણું યુટ્યુબ સિલ્વર પ્લે બટન. કઈ ચેનલનું? વનરાજ ગેમિંગ. આમાં ફોકસ થાય, ઓકે, વનરાજ ગેમિંગ ચેનલનું છે. અને આ એમનો ઓલો સીઓનો લેટર આવે એ યુટ્યુબના સીઓનો. તો આવું કંઈક છે. અને એ જે ચેનલ રહી ને આપણી ગેમિંગની, વનરાજ ગેમિંગ, એ બહુ જૂની, લોકડાઉન વખતે મેં ચાલુ કરી હતી. અને લોકડાઉન પૂરું નથી થયું ને પહેલાં મારા સો કે કમ્પ્લીટ હોત થઈ ગયા હતા. એમાં હું ફ્રી ફાયરના વીડિયો નાખતો હતો, એવું બધું હતું. અત્યારે તે ચેનલ બંધ થઈ ગઈ છે ભાઈ, ડિમોનેટાઈઝ થઈ ગઈ છે, એમાંથી કાંઈ અર્નિંગ નથી. તો ગાઈઝ, हमने सर पे रुमाल बांध लिया है और इसको बोलते हैं गाभा,
हैं? ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ मैं?
और ये भीना गाभा है। इस गाभे को है ना, ये जो सारी એ છબિયા ઓર એ હમારા મતલબ આ બધી છાપું અને આપણું પ્લે બટન છે ને એની ઉપર જો કેટલી ધૂળ છે, તો આની ઉપર થોડો થોડો ગાભો ઘઈ નાખ્યું એટલે આ હોતન થોડુંક નવું થઈ જાય. અને આ બધી છાપું ને આ અમારો મનાલી વખતનો ફોટો. બાકી ચાલો હવે આવું કામ તો કરવું પડશે યાર, જો
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे। उस दिन मुझे याद करना, मैं पहुंच जाऊंगा।
ગાભો તો મારવો પડશે,
એમાં નહીં હાલે.
ધીમે ધીમે મારી દઈએ ગાભો. હાલો તઈ
હમ
आईने में पहले एक चेहरा हुआ करता था मैं,
वाह।
आईने में पहले एक चेहरा हुआ करता था मैं, ये मुझे क्या हो गया है, क्या हुआ करता था मैं।
हाँ हाँ हाँ।
और प्यास की सूरत खड़ा हूं आज सबके सामने, प्यास की सूरत खड़ा हूं आज सबके सामने, कौन मानेगा कभी दरिया हुआ करता था मैं।
वाह। वाह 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 वाह।
ચાલો તો ફાઇનલી પંખાનું કામકાજ એ પૂરું. અને હારવાર મારું મને ખાલી આટલી સાફ સફાઈ કરીને કે બે ત્રણ છીકું આવીને એમાંય શરદી હોતન થઈ ગઈ. બોલો, આટલું ઝડપી કામકાજ છે શરદીનું, બે પાંચ મિનિટમાં તરત થઈ જાય. આવું બધું છે ભાઈ. હવે એમાં એવું છે, તમે જ કાંઈ ઘરની સાફ સફાઈ કરતા હશો નહીં, એટલે તમને કાંઈ ખબર હશે નહીં કે શરદી થાય કે ન થાય. ઓકે, તો ચાલો થોડી થોડી શરદી થઈ ગઈ છે પણ કંઈ વાંધો નહીં. આ બાજુનો ભાગ આપણે ક્લિયર કરી વાળો છે અને આ બાજુ જે મોટા મોટા જાળિયા છે ને એ ખેરી વાળ્યા છે. અહીંયા કણે એક છે જોતો, ઓલું આ શું કહેવાય નજરિયું, અને શું કહેવાય એની ઉપર જોઈ રહ્યા તો અહીંયા જરાક રહી ગયા છે.
હમ ન્યા છે બસ.
અને ત્યાંથી હા ત્યાંથી ખેરી નાખ. અને બાકી હું છે ને હવે આ પંખો ખોલી નાખું અને આમાં જો કેટલા જાળિયા છે, તો આની થોડીક સાફ સફાઈ કરી. કારીગર અલ્ટ્રા પ્રો મેક્સ. ચાલો હવે આ પંખો ખોલવાનો છે, પણ એના પહેલા છે ને જરીક ચેક કરી લો, આમાં ચોટ તો નથી આવતો ને.
પણ વાયર તો આય પીડ્યો છે, એમાં શોર્ટ કેમ આવી?
એટલે વાયર અહીં પડ્યું એ બધું ઠીક, તું કેમ અહીં બે ગઈ? તાર બીજું કઈ કામ નથી?
સાફ કરવાનો ખોલો જ ખરા.
એ તો હું કરી વાળીશ, તો હું મારે ખાલી ખોલી દેવાનું છે.
હા.
કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ એટલું કામ તો મારે ઓછું. તો અહીંયાથી ખોલી નાખ્યું આપણે આને. મિત્રો હવે જે કંઈ આ થોડી ઘણી સાફ સફાઈ થાય ને એ તમે ફાસ્ટ ફોરવર્ડમાં જુઓ.
मैं भी बहुत अजीब हूँ, इतना इतना अजीब हूँ कि बस खुद को तबाह कर लिया और मलाल भी।
આપણે સાફ સફાઈની વચ્ચે છે ને ભાઈ આપણે એક નાનો એવો સબસ્ક્રાઈબર આપણને મળવા ભાઈ કયા ગામથી આપણે અહીંયા?
ગઢડિયાથી.
ગઢડિયાથી. અને ખબર હતી અહીંયા જ છે ઘર.
હા.
જો ભાઈ દાદા દીકરો બે આયા છે અને દાદા ને બે. બોલ બોલ હાલ,
લાવો મારો ફોન, નંબર લઈ લો.
તારી પાસે હોતન ફોન છે?
તમારો ફોન ના પડ્યો છે.
હે, તારી પાસે હોતન ફોન છે?
આ તમારો નંબર, તમારો નંબર અને જે કોઈ નંબર દઈ દો.
કેટલા હું ભણેશ?
બીજું.
બીજું ભણેશ ને જે ફોન રાખે છે? મેં કે વિડીયો જ નથી ઉતાર્યો તારો.
અત્યારમાં આયા.
ક્યારે?
અત્યારમાં આયા.
તું આવ્યો ઈ?
હા.
એ મેં ઉતાર્યો જ નથી.
ઉતાર્યો ઈ. ઈ આયા.
એ વિડીયો યુટ્યુબમાં આવશે આપણે.
હા, તો વાંધો નહીં.
તું જોવેશ ને? રોજ જોવેશ ને? હા, તો યુટ્યુબમાં આવી જશે. ચાલો, આપણા બધા મિત્રોને કહી દે સબસ્ક્રાઈબ કરી નાખજો ને એવું.
સબસ્ક્રાઇબ કરી નાખજો,
પછી લાઈક કરી નાખજો, હમણાં જોતા રહેજો.
લાઈક કરી નાખજો, બધા વિડીયો જોતા જ રહીજો, તમને મજા આવશે.
ચાલો ભાઈ, મજા આવશે ને ભાઈ?
હા.
આ છોટુને મળીને આનંદ થયો, મજા આવી ગઈ. હાલો, પાછા હવે આપણે લાગી જવી આપણા કામમાં, દિવાળીની સાફ સફાઈમાં.
ये मुझे क्या हो गया है, क्या हुआ करता था मैं, और प्यास की सूरत खड़ा हूं आज सबके सामने।
ફાઇનલી ભાઈ ઘરની સાફ સફાઈ થઈ ગઈ છે, પણ હું તમને દેખાડું ભાઈ, ઘરની સાફ સફાઈ તો થઈ ગઈ, પણ આ જો હું ધૂળ ધૂળ થઈ ગયો છું. એટલે હવે ખુદની મારી સાફ સફાઈ કરવી પડશે, એટલે કે નાહવું પડશે. તો હાલો પહેલાં છે ને હું નાહી લઉં. મસ્ત મજાના નાવણિયા કરીને હવે હું નીકળી ગયો છું આપણે બે ટાયર વાળી ફોર્ચ્યુનર લઈને ઘેલા સોમનાથ બાજુ, કેમ કે આમાં છે ને જો કેરોસીન જરાય છે જ નહીં, એટલે કે પેટ્રોલ નથી, તો પેટ્રોલ પુરવા માટે નીકળી ગયો છું સોમનાથ બાજુ, ઘેલા સોમનાથ બાજુ. તો હાલો થોડુંક આમાં કેરોસીન નખાવતો આવું. સોમનાથ આવીને આપણે છે ને ટંકી કરાવી લીધી છે ફૂલ. હવે પંદર દી ઉપાધિ નહીં, હાલો થઈ જવી ઘર ભેગા. હર હર મહાદેવ. तो अभी हो चुका है अंधेरा, यानी कि शाम हो चुकी है और हमने વાલું પાણી વાળું પાણી કરીને ભાઈ આપણે આવતા રહ્યા છીએ. અને ચાલો હવે આ બધું હું એડિટ કરું, અને આશા છે કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો મળીએ નવા મસ્ત મજાના બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલ્યા વગર. Bye bye.